નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ છ અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર ચાર વનસ્પતિની જાણકારી મેળવીએ. આપણે આટલું જાણીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પ્રથમ પ્રશ્ન ખાલી જગ્યા જોતા પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. પહેલો પ્રશ્ન છે કે ફણગાવેલા મગમાં જોવા મળતા સફેદ ફણકા એ પ્રકાંડ છે. એક વનસ્પતિની ઊંચાઈ ત્રણ ફૂટ છે તો સામાન્ય રીતે તે છોડ હશે. પરાગરજ સ્ત્રીકેસરના પરાગાસન પર સ્થાપિત થાય છે. આકૃતિમાં સોટી મૂળ પ્રકારનું મૂળ આપ્યું છે. વનસ્પતિનો ખોરાક બનવાની પ્રક્રિયા જે છે તે પ્રકાશ સંશ્લેષણ કહે છે. આકૃતિમાં દર્શાવેલા પાનની અંદર જાલાકાર શિરાવિન્યાસ જે છે તે જોવા મળે છે. વનસ્પતિ શ્વસન દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ ગ્રહણ કરે છે. બાષ્પ ઉત્સર્જનની ક્રિયા વનસ્પતિના પર્ણ ભાગમાં થાય છે. વર્ગીકરણ કરો તો મિત્રો વૃક્ષ, શ્રુપ અને છોડ. તો વૃક્ષની અંદર લીમડો, વડ, આંબો, ગરમાળો, બાવળ અને ગુલમોહર આવશે. શ્રુપની અંદર જાસૂદ, કરેણ અને સૂર્યમુખી. છોડ તો ગુલાબ, તુલસી, બારમાસી, કપાસ અને અરડુસી. પ્રશ્ન નંબર દસ, માગ્યા મુજબ યાદી બનાવો. પાંચ કરતા વધારે દલપત્ર ધરાવતા પુષ્પોની યાદી તો ગુલાબ, જાસૂદ અને કરેણ. પાંચ કરતા ઓછા દલપત્ર ધરાવતી વનસ્પતિ તો સરસવ. વજ્રપત્ર દેખાતું હોય તેવા પુષ્પો તો ગુલાબ, રાય અને સરસવ. પર્ણમાં સમાંતર શિરાવિન્યાસ ધરાવતી વનસ્પતિની યાદી તો કેળ, મકાઈ, ઘઉં, બાજરી, વાંસ, ઘાસ અને શેરડી. પ્રક્રિયાઓ સમજાવો. પ્રકાશ સંશ્લેષણ તો વનસ્પતિના લીલા પર્ણ સૂર્યપ્રકાશની હાજરીમાં વાતાવરણમાંનો કાર્બન ડાયોક્સાઇડ વાયુનો અને મૂળે શોષેલા પાણીનો ઉપયોગ કરીને સ્ટાર્ચ સ્વરૂપે પોતાનો ખોરાક બનાવે છે. આ ક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. બાષ્પ ઉત્સર્જન તો વનસ્પતિ પર્ણમાં આવેલા પર્ણરંધ્રો દ્વારા વધારાનું પાણી બાષ્પ રૂપે વાતાવરણમાંથી બહાર કાઢે છે અને આ ક્રિયાને બાષ્પ ઉત્સર્જન કહે છે. તફાવત આપો સોટી મૂળ અને તંતુ મૂળ. સોટી મૂળ મુખ્યમાં એક મૂળ હોય છે અને તેને શાખા અને ઉપશાખાઓ મૂળ હોય છે. તે જમીનમાં ખૂબ ઊંડે ઉતરે છે. દ્વિદળી વનસ્પતિમાં આ પ્રકારના મૂળ હોય છે. તંતુ મૂળ તેમાં મુખ્ય મૂળ હોતું નથી. તેને ઘણા તંતુઓ જેવા નાના મૂળ જોવા મળે છે. તે જમીનમાં ખૂબ ઊંડા જતા નથી. એકદળી વનસ્પતિમાં આ પ્રકારના મૂળ હોય છે. જાલાકાર શિરાવિન્યાસ તેમાં પર્ણની શિરાઓ જાલાકાર ગોઠવાયેલી હોય છે. પર્ણને ચીરતા તે આડા અવળું એટલે કે વાંકું ચૂકું ચીરાય છે. સામાન્ય રીતે દ્વિદળી વનસ્પતિને જાલાકાર શિરાવિન્યાસ હોય છે. સમાંતર શિરાવિન્યાસ તેમાં પર્ણની શિરાઓ સમાંતર ગોઠવાયેલી હોય છે. પર્ણને ચીરતા તે સીધું ચીરાય છે અને સામાન્ય રીતે એક દળી વનસ્પતિને સમાંતર શિરાવિન્યાસ હોય છે.
કારણ આપો. વનસ્પતિ સ્વાવલંબી છે. તો વનસ્પતિના પર્ણોમાં હરિત દ્રવ્ય હોય છે. તેઓ સૂર્યપ્રકાશ અને હરિત દ્રવ્યની હાજરીમાં હવામાન, કાર્બન ડાયોક્સાઇડ અને મૂળે શોષેલા પાણીની મદદથી પર્ણમાં પોતાનો ખોરાક જાતે બનાવે છે. આમ વનસ્પતિ સ્વાવલંબી છે. બ આપણને વહેલી સવારે પાંદડા ઉપર ઝાકળ બિંદુ જોવા મળે છે. તો દિવસે સૂર્યની ગરમીના લીધે પાણીનું બાષ્પીભવન થઈ વરાળ વાતાવરણમાં જાય છે. હવે વહેલી સવારે વાતાવરણમાં તાપમાનનો ઘટાડો થાય છે, જેના લીધે વાતાવરણમાં રહેલો ભેજ ઠંડો પડીને પાણી સ્વરૂપમાં રૂપાંતર પામે છે. આથી આપણને વહેલી સવારે પાંદડા ઉપર ઝાકળ બિંદુ જોવા મળે છે. ક આપણી આસપાસ જોવા મળતા ફૂલો રંગબેરંગી હોય છે. જ્યારે કીટકો પુષ્પ ઉપર બેસે છે ત્યારે પરાગરજ તેમના શરીરને ચોંટે છે. કીટકો બીજા પુષ્પ ઉપર બેસે ત્યારે પરાગરજ બીજા પુષ્પના સ્ત્રીકેસર ઉપર પડે છે. આમ કીટકો દ્વારા પરાગનયન થાય છે. કીટકો દ્વારા પરાગનયન થઈ શકે તે માટે પુષ્પો રંગીન હોય છે. રાત્રે વૃક્ષ નીચે સૂવું ન જોઈએ, કારણ કે વૃક્ષ રાતે શ્વસન દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે છે. તેથી રાત્રે વૃક્ષ નીચે સૂવું ન જોઈએ. પ્રશ્ન નંબર મિત્રો ચૌદ, જાલાકાર શિરાવિન્યાસ ધરાવતા પર્ણોની પેન્સિલ ટ્રેસ કરી છાપ પાડો. તો મિત્રો આ પ્રકારે તમારે પર્ણ જે છે તેની ટ્રેસ કરી અને છાપ પાડવાની રહેશે. તમારી આસપાસ જોવા મળતી કોઈ પણ ચાર સોટી મૂળ ધરાવતી વનસ્પતિના પર્ણોની ભાત પેન્સિલની મદદથી પાડો. તો આ પ્રકારે પાડવાની છે. ધતુરાના પુષ્પની નામ નિર્દેશિત નિર્દેશિત વાળી આકૃતિ દોરો. તો દલપત્ર એટલે કે ફૂલમણી, પુંકેસર, પરાગાસન, પરાગવાહિની, સ્ત્રીકેસર, વજ્રપત્ર, બીજાશય, પુષ્પાસન અને પુષ્પદંડ. નીચેની આકૃતિમાં નામ નિર્દેશન કરો. તો પુષ્પદળ એટલે કે દલપત્ર, પુંકેસર, સ્ત્રીકેસર, વજ્રપત્ર, અંડકોશિકા. ત્યાર પછી મિત્રો અહીં આપેલી આકૃતિના આપણે એટલે કે સ્ત્રીકેસરમાં લખીએ તો બીજાશય, પરાગવાહિની અને પરાગાસન, પરાગાશય અને તંતુ આ આકૃતિના નામ આવશે. ત્યાર પછીનો પ્રશ્ન છે કે પ્રકાંડ પાણીનું વહન કરે છે, સમજાવતો પ્રયોગ. તો હેતુ લખીશું. વનસ્પતિના પ્રકાંડ પાણીનું વહન કરે છે તે દર્શાવવું. સાધન સામગ્રીની વાત કરીએ તો પારદર્શક પાત્ર, બ્લેડ, પાણી, લાલ શાહી, સફેદ પુષ્પ ધરાવતું પ્રકાંડ. આકૃતિ આ પ્રકારે દોરવાની રહેશે. પદ્ધતિ: પહેલામાં એક તૃતીયાંશ ભરાય તેટલું પાણી ભરી તેમાં લાલ શાહીના થોડા ટીપા ઉમેરો. સફેદ પુષ્પ ધરાવતા પ્રકાંડનો આધાર પાસેથી બ્લેડ વડે કાપીને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે લાલ શાહીવાળા પાણીમાં ભરેલા ગ્લાસમાં ગોઠવો. બે ત્રણ દિવસ પછી વનસ્પતિના પર્ણો, પુષ્પ અને પ્રકાંડના ઊભા આડા છેદનું અવલોકન કરો. અવલોકનની વાત કરીએ તો પ્રકાંડના જુદા જુદા ભાગો લાલ રંગના જે છે તે દેખાય છે અને સફેદ રંગનું પુષ્પ પણ લાલ દેખાય છે. નિર્ણય શું કરી શકીએ મિત્રો? જેમ પાણીમાં ઉમેરેલી લાલ શાહીમાં ડુબાડેલા પ્રકાંડ દ્વારા તેનું વહન થઈ શકે, દરેક ભાગમાં પહોંચ્યું તેવી રીતે પાણીને દ્રાવ્ય ખનિજ ક્ષારોનું વહન કરી પણ પ્રકાંડ જ વનસ્પતિના વિવિધ ભાગો તરફ કરે છે. છેલ્લો પ્રશ્ન છે મિત્રો આપણો, પર્ણમાં સ્ટાર્ચ હાજર છે તે સાબિત કરતો પ્રયોગ વર્ણવવો. તો હેતુ છે પર્ણમાં સ્ટાર્ચ હાજર છે તેમ સાબિત કરવું. સાધન સામગ્રીની વાત કરીએ તો બે જુદા જુદા કદના beaker, burner, plate, spirit lamp, આયોડિનનું દ્રાવણ, પાણી, ત્રિપાઈ, જાળી અને ચીપિયો. આ પ્રકારની તમારે આકૃતિ દોરવાની રહેશે. પદ્ધતિની વાત કરીએ તો એક નાના બીકરમાં એક લીલું પર્ણ મૂકી તે પૂરેપૂરું ડૂબે તે રીતે સ્પિરિટ રેડો. હવે મોટા બીકરની ત્રિપાઈ ઉપર રાખેલી જાળી ઉપર ગોઠવો. નાનું પર્ણવાળું બીકર તેમાં ગોઠવી એટલું પાણી ભરો કે નાના બીકરમાં પાણી જાય નહીં. હવે બર્નર ચાલુ કરી પાણી ગરમ કરો. પર્ણનો બધો જ લીલો રંગ સ્પિરિટમાં ભળી જાય ત્યાં સુધી ગરમ કરવાનું ચાલુ રાખો. હવે ચીપિયા વડે પર્ણને ઉંચકી એક પ્લેટમાં મૂકો. પર્ણને સાદા પાણી વડે સાફ કરો. પ્લેટનું પાણી બહાર ફેંકી દો. પર્ણ પર આયોડિનના ત્રણ ચાર ટીપા નાખી અવલોકન કરો. તો અવલોકન મિત્રો આવશે, પર્ણ ઉપર આયોડિનના ટીપા નાખતા પર્ણ ઘેરા કાળા ભૂરા રંગનું બને છે. નિર્ણય, જે પર્ણમાં સ્ટાર્ચની હાજરી જે છે તે આપણને દર્શાવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનો ભૂલશો નહીં.